હાલો મિત્રો, હું છું Hitesh Makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ ત્રણ નવ બે હજાર ચોવીસને મંગળવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જણાવીએ છીએ. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Jasdan marketing yard અને બોટાદ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. સણ્યા તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પંચ્યાસી. મગ તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો વીસ રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ સાતસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો દસ રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ ચારસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને છવ્વીસ રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ આઠસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચારસો રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને આઠ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો પંચાણું. ઘઉં તો તેના નીચા ભાવ ચારસો છ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને બાર રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો બાવીસ. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર આઠસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર સાતસો પંચાણું રૂપિયા. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. શિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને પચાસ રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ નવસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સોતેર રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો બાવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકાણું. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો નેવું રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ ચાર હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને બસો રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર છસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો નેવું. મગ તો તેના નીચા ભાવ એક હજાર બસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એંસી રૂપિયા.
તુવેર તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ને પાંસઠ રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો અગિયાર રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ આઠસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એંસી રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ સાતસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને પાંત્રીસ રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર છસો પચીસ રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સિત્તેર રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ચારસો એંસી રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને દસ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને બાવીસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પંચોતેર રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીએ છીએ જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. શિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને પચાસ રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને બત્રીસ રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સાઠ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને આઠસો રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો બાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને સાઠ રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું સોયાબીન તો તેના નીચા ભાવ છસો ચોરાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને ઓગણચાલીસ રૂપિયા.
બાજરી તો તેના નીચા ભાવ ત્રણસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને પચાસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો ને નવ્વાણું રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ ચારસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને ચોરાણું રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પિસ્તાલીસ. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું અજમો. તેના નીચા ભાવ એક હજાર આઠસો છપ્પન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને છસો રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર ચારસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પાંસઠ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર એકસો બાવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો પચાસ રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ને એકવીસ રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને એકસો રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Jasdan marketing yard અને બોટાદ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.